નમસ્કાર. આજે આપણે મેક્સ ટેગમાર્કના પુસ્તક લાઈફ 3.0 પર થોડી ઊંડી વાત કરવાના છીએ.
હા, નમસ્કાર.
આ પુસ્તક Artificial Intelligence એટલે કે AIના ભવિષ્ય અને માનવતા પર એની શું અસર થઈ શકે એની વાત કરે છે.
બરાબર.
આપણો આજનો હેતુ એ છે કે આમાંથી મુખ્ય વિચારો સમજવા, ખાસ કરીને AI શું છે, નજીકના ભવિષ્યમાં શું પડકારો આવી શકે અને એની સુરક્ષા કેમ આટલી મહત્વની છે. તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. આ પુસ્તકના મુદ્દાઓ છે ને, એ AIને સમજવા માટે ખરેખર સારો આધાર પૂરું પાડે છે. ઘણીવાર જે ગેરસમજો હોય છે ને AI વિશે, એને દૂર કરવામાં મદદ મળે છે અને ખરા મુદ્દા કયા છે એના પર ફોકસ લાવી શકાય છે.
બરાબર. તો શરૂઆત કરીએ પેલી વ્યાખ્યાથી. પુસ્તક AI અને બુદ્ધિમત્તાને કઈ રીતે જુએ છે?
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે. પુસ્તક છે ને બુદ્ધિમત્તાને બહુ જ વ્યાપક અર્થમાં લે છે.
એટલે?
મતલબ કોઈ પણ જટિલ લક્ષ્ય હાંસિલ કરવાની ક્ષમતા.
બસ.
આમાં કંઈ માણસ હોવું જરૂરી નથી. આપણે મનુષ્યો.
હા, જે સોફ્ટવેર બદલી શકીએ છીએ.
બરાબર. આપણું જ્ઞાન, સંસ્કૃતિ એ બધું. અને પછી આવે છે સંભવિત લાઈફ 3.0, એટલે કે તકનીકી જીવન, જે પોતાનું હાર્ડવેર અને સોફ્ટવેર બંને ડિઝાઇન કરી શકે.
વાહ.
આવી સ્પષ્ટ વ્યાખ્યાઓ શું છે કે બિનજરૂરી દલીલોથી બચાવે છે.
આ રસપ્રદ છે. મતલબ બુદ્ધિ ફક્ત માણસો પાસે જ હોય એવું નથી. આનાથી મને પેલી સામાન્ય ગેરસમજ યાદ આવે છે કે AI એટલે પેલા ચાલતા ફરતા બોલતા રોબોટ્સ. એના વિશે પુસ્તક શું કહે છે?
હા, બહુ સારો પોઈન્ટ છે. પુસ્તક સ્પષ્ટ કહે છે કે ખરી ચિંતા રોબોટ્સની નથી. ખરી ચિંતા તો ખુદ બુદ્ધિમત્તાની છે, અને ખાસ કરીને એવી બુદ્ધિમત્તા જેના ધ્યેયો આપણા ધ્યેયો સાથે મેળ ના ખાતા હોય. આવી સુપર ઇન્ટેલિજન્સને નુકસાન કરવા માટે કોઈ રોબોટ બોડીની જરૂર જ નથી. ખાલી ઇન્ટરનેટ કનેક્શન હોય ને એટલે પૂરતું છે.
બાપરે.
ટેગમાર્ક કહે છે કે એ ફાઇનાન્શિયલ માર્કેટમાં ગરબડ કરી શકે, આપણા રિસર્ચર્સને પાછળ પાડી દે, નેતાઓને ગેરમાર્ગે દોરી શકે, ઘણું બધું.
ઓ, એટલે ખતરો ભૌતિક કરતાં વધુ ડિજિટલ અને સ્ટ્રેટેજિક છે એમને? આ તો ખરેખર વિચારવા જેવું છે, કારણ કે ઓછો દેખીતો છે.
બિલકુલ.
તો પછી આના નજીકના ભવિષ્યના પ્રભાવો વિશે પુસ્તક શું કહે છે? કયા ક્ષેત્રો પર અસર પડશે?
ઘણા ક્ષેત્રોની વાત છે, જેમ કે અર્થતંત્ર. ઓટોમેશનથી ઉત્પાદકતા કદાચ વધે, પણ
પણ નોકરીઓનું શું?
એ જ. બેરોજગારી અને આવકની અસમાનતાનો મોટો પડકાર ઊભો થઈ શકે છે.
પછી ટ્રાન્સપોર્ટેશનમાં જુઓ, સેલ્ફ ડ્રાઇવિંગ કારથી સુરક્ષા વધી શકે.
હા, એ તો છે.
પણ એના માટે AI સિસ્ટમ્સ કેટલી મજબૂત છે એ ચકાસવું પડે, એની ખાતરી કરવી પડે.
તમે મજબૂતાઈ કહ્યું, એમાં શું શું આવે? મતલબ સામાન્ય ભાષામાં.
સારો સવાલ. મજબૂતાઈ એટલે મૂળભૂત રીતે સિસ્ટમ જે કરવા માટે બની છે એ બરાબર કરે છે કે નહીં, એટલે વેરિફિકેશન. પછી વાસ્તવિક દુનિયામાં એ સુરક્ષિત રીતે કામ કરે છે કે નહીં, એટલે વેલિડેશન. એ આપણા કંટ્રોલમાં રહે છે કે નહીં, એટલે કંટ્રોલ, અને કોઈ એનો દુરુપયોગ ના કરી શકે, એટલે સુરક્ષા. જેમ જેમ AI વધુ સ્માર્ટ અને સ્વતંત્ર બનશે ને, તેમ આ બધી બાબતો વધુને વધુ ક્રિટિકલ બનશે.
આ સલામતીનો મુદ્દો ખરેખર બહુ ગંભીર લાગે છે. આપણે પહેલાં પણ નવી ટેકનોલોજી આવી, જેમ કે આગ કે ગાડીઓ, એની ભૂલોમાંથી શીખ્યા છીએ. તો AI સાથે પણ એમ જ કરી શકીએ.
અહીંયા જ ટેગમાર્ક એક મોટી ચેતવણી આપે છે.
શું?
એ કહે છે કે ટેકનોલોજી જેમ જેમ વધુ શક્તિશાળી બને ને, તેમ પેલો ભૂલોમાંથી શીખવાનો અભિગમ ચાલે નહીં, બહુ જોખમી થઈ જાય.
દાખલા તરીકે?
જેમ કે ન્યુક્લિયર ટેકનોલોજી. એમાં પહેલી ભૂલ જ કદાચ છેલ્લી ભૂલ હોઈ શકે.
બાપરે, હા, બરાબર.
AI સાથે પણ કંઈક આવું જ બની શકે છે.
એટલે આપણે રિએક્ટિવ થવાને બદલે પ્રોએક્ટિવ થવું પડે. મતલબ સમસ્યા થાય એ પહેલાં જ સેફ્ટી રિસર્ચમાં રોકાણ કરવું પડે.
અને પેલી ગોલ એલાઇનમેન્ટની સમસ્યા, મતલબ કે AI આપણે જે ઈચ્છીએ છીએ તે જ કરે, એની ખાતરી કેવી રીતે કરવી? હા, આ તો AI સુરક્ષાનો કદાચ સૌથી મોટો પડકાર છે. આપણે AIને એવા લક્ષ્યો કઈ રીતે આપીએ જે આપણા સાચા ઈરાદાઓ અને મૂલ્યો સાથે જોડાયેલા હોય, જેથી
જેથી એ શક્તિશાળી બન્યા પછી આપણું જ નુકસાન ના કરે.
બરાબર. પુસ્તકમાં પેલી રાજા મિડાસની વાર્તા છે ને, એણે જે માંગ્યું એ શબ્દશઃ મળ્યું, પણ પરિણામ ભયાનક આવ્યું.
હા હા, યાદ છે.
જો AIને આપેલા ગોલ્સ સ્પષ્ટ ના હોય અથવા એના બીજા અર્થ નીકળે, તો પરિણામો આપણી ધારણા બહારના હોઈ શકે.
તો આખી વાતનો સાર શું કાઢી શકીએ આપણે? આપણે સમજ્યા કે AI એટલે જટિલ લક્ષ્યો પાર પાડવાની ક્ષમતા, ખાલી રોબોટ્સ નહીં.
બરાબર.
નજીકના ભવિષ્યમાં નોકરીઓ, અસમાનતા અને સિસ્ટમની મજબૂતાઈ જેવા ગંભીર પડકારો છે.
અને સૌથી અગત્યનો, જેમ જેમ AI વધુને વધુ શક્તિશાળી બનતું જાય, તેમ તેની સલામતી અને આપણા મૂલ્યો સાથે તેના ધ્યેયોનું સંરેખણ એ સુનિશ્ચિત કરવા માટે આપણે અત્યારથી જ સક્રિયપણે કામ કરવું પડશે. આ ફક્ત ટેકનિકલ સમસ્યા નથી, પણ નૈતિક અને સામાજિક જવાબદારી પણ છે.
ચોક્કસ. તો શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર મૂકીએ. AIની આટલી બધી શક્તિ અને સંભવિત જોખમોને જોતા એક સમાજ તરીકે આપણે શું કરી શકીએ જેથી એનો વિકાસ માનવતાના હિતમાં જ થાય? શું આપણે ફક્ત પ્રતિક્રિયા આપતા રહેવાને બદલે ભવિષ્યને ઘડવામાં વધુ સક્રિય ભૂમિકા ભજવી શકીએ? આ પ્રશ્નો પર વિચારવું જરૂરી છે.
બિલકુલ, ખૂબ જ મહત્વના પ્રશ્નો છે આ.